surat cyber ક્રાઇમની ટીમને ફરી સુરતમાંથી લોન અપાવવાના બહાને આચરાતી ઠગાઈના કોલ સેન્ટરને ઝડપી પાડવામાં સફળતા મળી છે. લોન અપાવવાના બહાને પ્રોસેસિંગ ફી પેટે રૂપિયા મેળવી લઈ લોન ન કરાવી આપી છેતરપિંડી કરનાર એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે બીજો ભાગી છૂટ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ દ્વારા નાયબ police commissioner cyber cell Vishakha Jain અને મદદનીશ પોલીસ કમિશનર સાયબર crime એસી ડેનિયલ્સને આપેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર પીઆઈ એમ પરમાર, ડીબી ગામી તથા પીએસઆઈ એસ એ પવનની ટીમ શહેરમાં ગેરકાયદે અને ખાસ કરીને ઓનલાઈન ઠગાઈ આચરતી ટોળકીઓ અને કોલ સેન્ટરોને ઝડપી પાડવા મેદાને હતા. ત્યાં સાયબર ક્રાઇમની ટીમે બાતમીના આધારે પર્વત પાટિયા ખાતે આવેલા સિટાડેલ કોમ્પ્લેક્સના બીજા માળના એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની દુકાનમાં દરોડા પાડી ત્યાંથી લોન અપાવવાના બહાને લોકો પાસેથી પ્રોસેસિંગ ફી લઈ લોન ન કરાવી આપી છેતરપિંડી આચરનાર કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું. તો પોલીસે ઓફિસમાંથી આરોપી એવા મૂળ ભાવનગરના મહુવા, હાલ વેસુ વીઆઈપી રોડ પર રહેતા પ્રવીણ કેશુ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. ત્યારે નમન મનસુખ ચૌહાણ ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે આરોપી પાસેથી mobile phone, laptop, notebook, SIM card સહિત 55,000ની મત્તા કબજે કરી છે.
surat શહેર સાયબર crime સેલ દ્વારા ગઈકાલે એક પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે 1થી 2 દિવસમાં એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો 5થી 50 હજાર, 5 લાખ રૂપિયા જેટલાની લોનની વિશ્વાસ આપતા હતા કે 1થી 2 દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી 799 અને ₹999 loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. એ જે ટેલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે 100 કોલ કરવાનું છે કે 200 કોલ કરવાનું છે અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા 6-7 મહિનાથી.
સુરતમાં લોકો સાથે ઠગાઈના અવનવા પેતરાઓ ઠગો આચરી રહ્યા છે. ત્યારે હાલ ઝડપાયેલા આરોપીઓ દ્વારા લોકોને સસ્તા દરે અને વધુ લોન કરાવી આપવાના નામે ઠગાઈ આચરાતી હોવાનું સામે આવ્યું છે.